જી નમસ્કાર, હું ટીઆર જાદવ, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું આઈટીઆઈ પ્રેક્ટિકલ અને થિયરીની હોલ ટિકિટ ક્યારે રિલીઝ થશે, તો તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો National Council of Vocational Training એટલે કે એનસીવીટીએ આઈટીઆઈ કોર્સના પહેલા સેમેસ્ટર, બીજા સેમેસ્ટર, ત્રીજા સેમેસ્ટરની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે N C V T M I S I T I hall ticket બે હજાર ચોવીસની રિલીઝની તારીખો જાહેર કરી છે. તે મુજબ પ્રાયોગિક એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષાઓની હોલ ટિકિટ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અને સીબીટી એડમિટ કાર્ડ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જારી કરશે. એકવાર હોલ ટિકિટ જાહેર થઈ ગયા પછી ઉમેદવારો ફક્ત સત્તાવાર portal W W dot N C V T M I S પર લોગિન કરીને તેનો ઉપયોગ કરી શકશે અને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે, જેમાં ઓનો રજિસ્ટ્રેશન નંબર, પિતાનું નામ અને જન્મ તારીખનો ઉપયોગ કરીને પોતાનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશે. એનસીવીટી એમઆઈએસ આઈટીઆઈ પરીક્ષા એ ભારતના વિદ્યાર્થીઓ માટે એક કસોટી છે, જેમણે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ અભ્યાસક્રમ પૂર્ણ કર્યો છે. આઈટીઆઈ અભ્યાસક્રમો ઇલેક્ટ્રિશિયન છે, મિકેનિક્સ અને જેવા અલગ અલગ વિવિધ વ્યવસાયોમાં વ્યવસાયિક તાલીમ પ્રદાન કરે છે અને આ પરીક્ષા National Council for Vocational Training N C V T દ્વારા લેવામાં આવે છે અને મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ એમઆઈએસ પ્રક્રિયા તેની દેખરેખ રાખે છે. આ પરીક્ષા વિદ્યાર્થીઓ તેની તાલીમ દરમિયાન મેળવેલી કુશળતા અને જ્ઞાનની ચકાસણી કરે છે. એડમિટ કાર્ડમાં ઉમેદવારનું નામ, સેમિસ્ટર, પરીક્ષા વિષય કોડ, પરીક્ષાનો સમય અને વધુ જેવી તમામ જરૂરી માહિતીનો સમાવેશ થાય છે. એટલે કે આ હોલ ટિકિટ બે હજાર ચોવીસ પરીક્ષાના સાત દિવસ પહેલાં બહાર પાડવામાં આવશે, જેમાં એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના દ્વારા તમે ડાયરેક્ટ એ લિંક પર જઈને તમે તમારું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.